લક્ઝરી બસના ગ્રાહકોને ધ્યાનમાં રાખીને અમે દર વર્ષે બે ગાડીઓ બહાર પાડીએ છીએ. એમાં આ વખતે એકે ટ્રાવેલ્સવાળા કયુમભાઈએ બે ગાડીઓ લાવી છે. એના અંદર હું ખૂબ હર્ષની લાગણી અનુભવું છું અને હું એવું ઈચ્છું છું કે કસ્ટમરોને સારામાં સારી સુવિધા મળે, સારામાં સારો લાભ મળે અને એ લોકોને સારી વ્યવસ્થા રીતે કાયમી માટે પેસેન્જરની અવર જવર થાય એવું અમે ઈચ્છીએ છીએ. હાલના અંદર અમારી ડેલી સર્વિસ 25 લક્ઝરી બસો ડેલી માટે જાય છે. ડેલી માટે 25 લક્ઝરી બસો આવે છે. એમાં બે લક્ઝરી બસોનો બીજો ઉમેર્યો છે, 27 લક્ઝરી બસો થઈ. અમારો 2026ના અંદર 50 લક્ઝરી બસો ડેલી સર્વિસનું ચાલુ કરવાનો અમારો ટાર્ગેટ છે.
ડેલી સર્વિસ ક્યાંથી ક્યાં મળી રહી છે અત્યારે?
અમે અલગ અલગ રૂટથી ચલાવીએ છીએ. ધાનેરાથી, ડીસાથી, વડગામથી, પાંથાવાડાથી, પાટણથી, કોઈટાથી, આ રીતે અલગ અલગ રૂટમાંથી અમે લોકો ગાડી ચલાવીએ છીએ.
આપણે એકે ટ્રાવેલ્સ જે નવી ગાડી તારીખ 16/9/2025થી શરૂ થવાની છે. બહુ સારી સુવિધાવાળી ગાડી છે અને એ ગાડી જે છે બસુ, મેતા, ચાંગા, કાણોદર, છાપી થઈને મુંબઈ જવાની છે. તો તમામ ભાઈઓને વિનંતી કે આ બસ નવી છે એટલે તમામ ભાઈઓ સાથ સહકાર આપવા વિનંતી. એ બસના અંદર સફર કરવા ખાસ તજવીજ કરશો. આ ગાડી બહુ સરસ છે, નવી છે અને તમને સારી સુવિધા આપશે. એટલા માટે ખાસ વિનંતી કરવામાં આવે છે કે બધા ભાઈઓથી ગુજારિશ છે, આપણા મુમન સમાજના બધા ભાઈઓથી, કે આ એકે ટ્રાવેલના અંદર સફર કરવાનું ટાળશો નહીં.
સર્વિસ 2005થી મારો ધંધો જ ચાલુ કરેલો છે 2025 સુધી અને અત્યારે બી ચાલુ જ છે. એકે ટ્રાવેલ્સ મારે બધા પેસેન્જરોને સર્વિસ આપવા માટે હું ચાલુ કરેલી છે અને બસો, મેતા, ચોંગા, કાણોદર થઈને મુંબઈ જોગેશ્વરી સુધી રૂટ બનાવેલું છે. કેમેરાની સિસ્ટમ છે, સીટ સોફા, સ્લીપર સોફા છે, બધી સુવિધા અંદર આપેલી છે.
આપે જે લખેલું છે, લગેજની વ્યવસ્થા ઉપલબ્ધ છે?
આ લગેજ અહીંયાથી છાપીથી બોમ્બેની પાકા બિલ સિવાય લગેજની સુવિધા નથી. એના પાકા બિલ સિવાય લગેજ લઈ જતા નથી.
બહુ ખુશી અનુભવીએ છીએ ગ્રાહક તરીકે અમે કે બહુ સરસ કહેવાનો મતલબ કે રિસ્પોન્સ મળી રહ્યો છે અને કહેવાનો મતલબ બહુ સારી રીતે કહેવાનો મતલબ કે ઘણો મોટો ફાયદો થશે લોકોને. બસુ, મેતા, ચાંગા, કાણોદર, છાપી અને અહીંયાથી જોગેશ્વરી. મુસ્લિમ સમાજ બદલે બહુ સારામાં સારી વસ્તુ છે કે કહેવાનો મતલબ કે ખાવામાં, પીવામાં વત્તા કારણ નમાઝની સગવડના અંદર બહુ સેફ્ટી રહે છે. ટ્રાવેલ્સ કરવા બદલે બહુ સારું, કહેવાનો મતલબ કે એનો રિસ્પોન્સ બહુ સારો છે. લોકો એક વખત કહેવાનો મુસાફરી કરી જોવે.
ના, સારું છે. જેટલી લક્ઝરી રોડ ઉપર હેડતી હોય એટલા માટે પબ્લિક માટે સવલત છે. તો ફિલહાલ બે બસો આ છે, બીજી એક નવી આવેલી છે.